છોટાઉદેપુરના બોડેલીથી ડભોઈ નેશનલ હાઈવે પર વૃક્ષ ધરાશાયી થયું છે. છેલ્લા ચોવીસ કલાકનો સમય વીત્યો છતાં તંત્ર દ્વારા વૃક્ષ હટાવવાની તસદી લેવામાં આવી નથી. તંત્રની આ આળસના કારણે રાત્રિના સમયે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી વાહન ચાલકોમાં ભીતિ છે. ચોવીસ કલાકનો સમય વીત્યો છતાં તંત્ર દ્વારા નેશનલ હાઈવે પરથી ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવામાં આવ્યું નથી. તંત્રની આ આળસના કારણે મોટી દુર્ઘટના સર્જાય તેવું લાગી રહ્યું છે. વૃક્ષ વહેલી તકે દૂર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. નેશનલ હાઈવે પર રાત દિવસ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. જોકે ભારે વાહનોની અવરજવરવાળા આ નેશનલ હાઈવે પર વૃક્ષ ધરાશાયી થયું છતાં તંત્ર દ્વારા તેને હટાવવાની તસદી લેવામાં આવી નથી. તંત્ર દ્વારા વૃક્ષ હટાવવામાં ના આવે તો રાત્રિના સમયે મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થાનિક લોકો અને વાહન ચાલકો ભીતિ સેવી રહ્યા છે. તંત્ર દ્વારા નેશનલ હાઈવે પર આ વૃક્ષ હટાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ડભોઈ અને બોડેલી નેશનલ હાઈવે પર કુંડી ગામ નજીક આ વૃક્ષ ધરાશાયી થયું છે.